Hey guys, good morning, welcome back to my new vlog. જો સવાર સવારમાં રોહિત મસ્ત ઉઠીને રેડી થાય છે ને આ બાજુ જો આપણા થેપલા વરવા મળ્યા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પેલા વાળ ને દાઢી ને એવું બધું પેલા કરાવી આવો.
તો જો સોનલ એમ કહે છે કે આ તમારા વાળને દાઢીને એવું કરાયો, તમારા લોકોનું શું કેવું છે? અત્યારે બધા લોકો દાઢી મોટી રાખે છે ને વાળે મોટા રાખે, પણ વાળ તો આપણે કપાઈ નાખશું પણ દાઢી કપાવવાની થતી નથી.
દાઢી જ કરાવવી પડે એમ છે.
તો તમારા
યા અહીંથી ને ઓલું જો ને મોઢું લાગે છે.
તો તમારા લોકોનું શું કેવું છે કે દાઢી વધારે આ મોટા વાળ વાળી હોય તો સારું લાગે છે કે નાના વાળ વાળી હોય? આપણે દાઢીને એવું કરાવી નાખવી ક્લીનઅપ તો સારી લાગે છે કે પછી વધેલી સારી લાગે? કોમેન્ટ બોક્સમાં કહેજો. અને જો કાલે એમ તમે કહેતા કોણ કોનાથી બીવે, હજી ઉઠતા વેટ જો હું કીધું દાઢીને વાળ લેવો હવે કપાઈ આવજો, કારણ કે હમણાં ટૂંક સમયમાં.
સારું
એવું નથી.
હે
એવું નથી, સારું હોય તો આપણે એમ આપણા મનથી વિચારવી ને તો સારું જ લાગે.
હા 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 હાલતી, હા હા હા
પેલાના જમાનામાં ક્યાં કોઈ દાઢીને વધારતું તોય દુનિયા હાલતી ને, તોય સારું લાગતું ને, તોય લગ્ન થઈ જતા ને. અત્યારે આવું છે કે એક દેખાડો છે કે શોખ છે.
હમ કે દાઢીને એવું કટિંગ ને એવું કરીને જ રાખવાનું એમ ને.
હા,
તો જો આ બધું એવું છે, રોહિતભાઈનું એવું કેવું છે. અને જો રોહિત આટલું હા બૂટ કટ બૂટ કટ ને એમ બધું લઈને પહેરીને રખડતા હોય, આ મૂસે ન રાખતા, હવે મૂસે રાખે છે.
પેલાના લગ્નના ફોટા જો પપ્પાના કે એના હોય એના હાવ લબલુસી હતા બધા. એ મૂસાઈ નો રાખતા, અત્યારે મૂસાઈ રાખે. ઈ ખાલી એક જ ઘરમાં વડીલ ભાભલા હોય ને ઈ મૂછ રાખે ને આખો દી ખાટલા બેઠા બેઠા વાળ ચડાવ્યા રાખે.
એ રેડી થઈને આ આંકડા ચડાવવા રાખે. તો જો આ બાજુ રોહિતની મસ્ત રોટલી થઈ ગઈ છે ગરમા ગરમ રેડી. અને આપણી આટલું શું બનાવ્યું છે?
તમને તમારે તો થેપલા ખાવાના તો થેપલા કાલના પડ્યા છે, તો ચા બનાવી નાખી છે, તમે એ ખાઈ લ્યો.
હમ હમ તો જો આપણે રહ્યા થેપલા લવર, એટલે થેપલા આપણે ફૂલ ભાવે. થેપલા ને ચા મળી જાય ને ક્યાંય પણ ગયા હોય એટલે મજા જ આવી જાય. તો હવે એવું છે કે કાલના વિડીયોમાં તમે બધાએ જોયું છે તો બહુ સારી સારી કોમેન્ટ આવી હતી. તો એક કોમેન્ટ એવી આવી હતી કે તમે વીડિયો ડેઈલી એ ફિક્સ ટાઈમ રાખો, તો આપણો ડેઈલીનો ફિક્સ ટાઈમ રાખી દીધો છે, સવારે નવ વાગે આવી જશે, એટલે બધા લોકો આખો દીમાં ગમે ત્યારે જોઈએ કે. અને હવે ચાલો નાસ્તો કરી લઈએ. અને આજે છે સન્ડે, તો જોઈએ છે આપણો આખો દિવસ કઈ રીતના કાઢીએ છે. બનશે એટલું તો કંઈક નવી જગ્યાએ જવું. દર રવિવારે હું એવું કહું છું, પણ બપોરની ગરમી જોઈને મને નીંદર આવી જાય છે અને એવું બધું થાય છે.
ગલોડી જવાનું છે, ગલોડી ઓલા નો કેતા જવું એમ.
હા પાકું છે. તો ચાલો રોહિત તો એમ કહે છે કલોડી જવું છે. મારો વિચાર એમ છે કે વીઆર બાજુ જવું છે. તો હવે કઈ બાજુ જઈએ? મોલમાં જઈએ તો વધારે મજા આવે, કારણ પૈસા હોય એ બાજુ જવું એમ.
ખિસ્સામાં જે પ્રમાણે પૈસા હોય એ પ્રમાણે જવાય. ગલોડી જાવ તો કઈ પૈસા ન લાગે, વીઆર બાજુ જાવ તો પૈસા લાગે.
હા તો પાંચસો હજાર લાગે. તો હવે વિચારીએ છીએ કે કઈ બાજુ જઈ, કારણ કે મોલમાં શું છે એસી ચાલુ હોય ને તો આપણે ગરમી ઓછી થાય. અને તારું શું કેવું છે?
તમને પણ ક્યાં ગરમી થાય જ છે.
આખો નીતરું શું અત્યારે
પણ એમને આમ બહાર જવું હોય તો ક્યાં થાય? તમે બધા બપોર પાસે બપોર વસાડે ન નીકળવાનું હોય ગમે.
આ બપોર ઓસાળે ન નીકળવાનું.
હા તો એમ પછી તમને ક્યાં લાગે છે ગરમી?
તો ચાલો હવે નાસ્તો કરી લઈ. તો ચાલો થેપલા ખાવા, કાલના થેપલા છે એટલે તમને બોલાવે નહીં, હું ખાઈ લઉં ચા ને નાસ્તો. હું કેવું કેવું
તોય ખાવા વાળા બધા ખાય છે, બે બબે ત્રણ ક્યાંક ફરવા જઈ નથી ખાતા, આગલા દિવસે બનાવ્યા હોય તો.
હમ આપણે ક્યાં ફરવા જવાનું છે હવે?
આપણે ક્યાંય નથી જવાનું.
ક્યાંય નથી જવાનું.
પેલા ત્યારે ઢેબરાને શાક ખાઈ લ્યો, એટલે પછી બપોરની અમને તરસ્યું છે.
હા, તો ચાલો હવે થેપલા ખાઈ લઈ, પછી બપોરના જમવામાં શું બને છે એ કહી દઈ. રોહિત પાસે શું વિચાર, કેવું રેડી છે કે હજી વાર છે?
કાંઈ રેડી નથી. આજ રવિવાર છે તો એમાંય રજા.
રેડી નથી, રજા. જો રોહિત રવિવારના બાના બનાવે છે કે શું વિચારમાં રજા, પણ આપણે ઉખાણાનું તો ચાલુ જ રાખશું. ઉખા આ સાંજે પૂછી લેવું આપણે.
ખાણાનું પણ સાંજે હોય ને અત્યારે.
અને જો હવે બે ભાઈ મસ્ત નાસ્તો કરવા બેસી ગયા તો નાસ્તો કરીએ. મમ્મીને મળી લઈ. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં જઈ આવ્યા તમે સવારમાં?
નીચે હંસાન કામ હતું, નીચે ગઈ હતી.
એવું હતું.
હા.
નીચે જો સોનલના ડ્રેસ બધા શરીર વધી ગયું છે ને એટલે ખુલતા પડવા, ઓલા ખુલતા હું ફીટ પડવા મળ્યા છે ને, એટલે મમ્મી નીચેની કુર્તીઓ ખોલવાની સિલાઈ મારવા ગયા હતા.
જાડા થઈ જાડા થઈ ગયા.
અને જો એક કોમેન્ટ એવી આવી હતી મમ્મી કે તમે ભરેલા મરસા જ્યારે બનાવો ને તેની રેસીપી આપજો.
હમ.
તો ભરેલા મરસાની રેસીપીમાં શું હોય?
આ બનાવવા છે જો.
આ જો બનાવી છે, ભરેલ મરચાઈ કરવાનું છે અને રીંગણાનું શાક કરવાનું છે.
હા, પણ એમાં શું હોય રેસીપીમાં? ભરેલા આમાં શું શું નાખ્યું છે? મસાલો બનાવ્યો છે.
આમાં કેવું હોય ખબર છે, બધા અલગ અલગ બનાવે છે.
હમ
ભરેલ મરચામાં ચણાનો લોટ હોય ને શેકીને મસાલો કરે, અને આપણે ચણાનો લોટ શેકી નથી કરતા, આપણે ફાફડીનો ભૂકો છે ને આપણે એનો મસાલો બનાવીએ છીએ.
હમ હમ બીજું શું શું નાખવાનું હવે?
આમાં જો ફાફડીનો ભૂકો, સિંગનો ભૂકો અને આપણે પછી આ ધાણા ને થોડું ગળપણ ને ખટાશ ને લસણ ને એવું બધું નાખવાનું હોય,
હમ
ચોખા
હમ
અને ચોખાના પૌવા.
પૌવા કે.
હમ બીજું કઈ મમ્મી રહી નથી જાતું ને? સોનલે કીધું એમાં.
ના,
ના ના, આવી
હે,
આવી ગયું.
ગયું, આવી ગયું.
આવી ગયું. તો જો મરચા આ રીતના કટિંગ કરીને એ તો ભરી લેવાના હોય,
લીયા કરે.
અને તીખા કરવા હાટુ ચટણી નાખવાની, કારણ કે આપણે બધા બધું કાઢી નાખી, સાફ કરી નાખીએ છીએ, એટલે
ચટણી નાખવાની. અમે બહુ તીખા નથી કરતા, અમે રગે કાઢી નાખી. ઘણા લોકોને રગ જોતી હોય,
હા, અમારે તીખું નથી ખાતા.
કોકને તીખાઈ ખાવા હોય.
અમારા ઘરમાં કોઈ તીખું ખાવા વાળા નથી, બાકી ગળું તમે આપો ને એટલું ખાઈ જાય. તો ચાલો હવે મળીશું બપોરના જમવા ટાણે. ગયા છે બપોરના સાડા બાર ને જો જમવા માટે આવી ગયા છે. આજે રવિવાર છે એટલે થોડું વહેલું જમવાનું છે. તો જો જમવામાં છે રોટલી, મરચું, ભરેલું મરચું અને રીંગણું.
બરફની
અને આમ જો ઓલી બાજુ મમ્મી મઠ્ઠો છે, એ મઠ્ઠો બધાને આપે છે ને આ બાજુ જો સાદી ખીચડી બનાવી છે ને બધા લોકો સાથે જમવા બેસી ગયા.
મઠો છે.
તો ચાલો બધા જમવામાં થઈ ગયા છે ચાર ને આપણા ફ્રેન્ડની ઘરે આવી ગયા છે. તો ચાલો અંદર જાય. જો આપણા ફ્રેન્ડનો ફ્લેટ છે ને આ બહુ મસ્ત ફ્લેટ છે. તો આજે આપણે તમને Home tour કરાવીશું, કારણ કે ઘરે કોઈ છે નહીં, તો બધા ફ્રેન્ડ લોકો ભેગા થયા હતા, તો આપણે Home tour કરાવી દઈએ. તો આ બાજુ અક્ષિત છે ને એનો ફ્લેટ છે આ. અને અમે બધા આજે અહીંયા રવિવારે બપોર વસાડે સુવા આવ્યા હતા, પણ કોઈ સુવા દીધા નહીં. હેને હાલો હવે Home tour કરાવી દો. ક્યાંથી ચાલુ થાય છે? હાલો
આ ગેટ થી ચાલુ થાય, હું ક્યાંથી ચાલુ થાય?
ગેટથી ચાલુ થાય. હું શું છે એ એમ.
આ ગેટ થી ચાલુ થાય એટલે દરવાજો દરવાજો બંધ કરીને હુઈ જવાનું.
હાલો આ દરવાજો એમ નહીં હરખો.
આ ઈ કર્યું. આ કઈ છે ભાઈ?
પછી આ અહીંયા એક ખાનું છે, કબાટ.
આ કઈ નથી. આ ખાનું છે અહીંયા.
તો જો આમ ચાવી ને એવું બધું હિડન થઈ જાય, કોઈને જડે નહીં.
આમાં ચાવી બધી.
ભાણા હા બતાવ્યું, ફિંગર લોક નથી બતાવ્યું, પછી બતાવી દેવું.
પણ તે પેલા મેન બતાવ્યું, ફિંગર લોક છે એ બતાવ્યું. તો એ તો બતાવે, બતાવો.
હાલો જો આ બાજુ છે ને ગોદરેજ ફિંગર લોક છે.
આ બાજુ વહી જો આ ફિંગર લોક છે, આ ફિંગર કરે ને તો જ આ લોક ખુલે, બરાબર?
હાલો ફિંગર લોક બતાવી દઈ. હા તો જ ખુલે. એ પાસપોર્ટ તો ભાણાભાઈ પાસે છે એટલે એ કોઈને આપશે નહીં.
પછી આ
અગર તમે બધા પાછા ઘરે આવી જાઓ. હું
હમ
આ અવાજ.
બા એન્ટર થયા તમે, બા ખાના એ જોઈ લીધા.
હમ હા, એ ખાના ચાવી, આ ટેબલ, ટીપાઈ, એ તો ગમે તમારે કચરો નાખવાનો.
આ ટેબલ, આ ઓલું મગા ઓલા મહેમાન આવ્યા હોય તો કસું બસું નાખ.
અને આખો આને કયો એરિયા કહેવાય?
આ સોફા,
વે ઓલો હોલ ને બીજું શું કે ઇંગ્લિશમાં કેવો એરિયા કહેવાય?
આ હોલ હોલ જ આ કઈ ઓફિસ થોડી છે, મીટિંગ એરિયા કહેવાય.
અને અહીંથી સીધી બાલ્કની આવે છે, જો મસ્ત મજાનો અહીંથી વ્યૂ આવે છે.
આ બાલ-
અને દસમા માળે આ ફ્લેટ છે અને સામે છે ની ગોકુલધામ.
આ ઓલું છે એ ગોકુલધામ.
રોહિતભાઈ ટૂર કરાવે, ગોકુલધામની સામે એકદમ છે.
એમાં એવું છે, જે ભાઈ નું ઘર છે ને એ ભાઈ ટૂર નહીં કરાવી.
હા હા, એ ભાઈ બોલવામાં થોડાક શરમાય છે એટલે એ ટૂર નહીં કરાવી શકે. અક્ષિતનો કેમ? અક્ષિત ભાઈનો, અક્ષિત સંઘાણી, સંઘાણી પરિવાર વાળાનો ફ્લેટ છે, એમાં કઈ ઘટે નહીં.
સંઘાણી ફ્રોમ માળિયા.
હાલો પછી જો અહીંયા આવે બીજું આગળ,
આ બા આ ટીવી ગાંધીજીના ત્રણ વાંદરા
જો આ બાજુ બહુ મસ્ત, બહુ મસ્ત મસ્ત બુદ્ધા છે
બુધા
આ બુદ્ધા,
અને આ બાજુ ટીવી અને ફ્લાવર, અને આ બાજુ જો ઘનશ્યામ મહારાજની બહુ મસ્ત મૂર્તિ છે.
આ ઘનશ્યામ મહારાજ.
જય સ્વામિનારાયણ. આ મૂર્તિ ક્યાંથી લઈ આવ્યો તો ભાણો એ પૂછવી, ભાણા ક્યાંથી લઈ આવ્યો તો મૂર્તિ?
સ્વામિનારાયણ મંદિર કલાકુંજ, પાંચસો રૂપિયાની.
કેટલાની આવી હતી? પાંચસો રૂપિયાની ખાલી મસ્ત મૂર્તિ આવી હતી. ઘણા લોકો પાંચ પાંચ હજારની એમ લઈ લેતા હોય છે, પણ ત્યાં હું કરવા પાંચસો ને આવી પૂછ્યું, હું કરવા પાંચસો ની દાન આવે ને એટલે સસ્તી મળે.
ત્યાં બધા દાન આવે મોટું મોટું, એટલે એટલે સસ્તી દે.
તો જે લોકોને લેવી ને કલાકુંજ સ્વામિનારાયણ મંદિરે વયા જાયજો.
આ આ તો મૂર્તિ બતાય સાળંગપુર, સાળંગપુરથી લીધેલી છે.
હા, આ જો સાળંગપુર હનુમાનજી મહારાજની મૂર્તિ સાળંગપુરથી લીધેલી છે, બહુ મસ્ત મૂર્તિ છે. અને આ બાજુ ઘડિયાળ એ બહુ મસ્ત છે. અને આ એક બેકગ્રાઉન્ડ એ બહુ જોરદાર છે ગ્રે કલરનું. આ સ્ટાઇલ છે કે સ્ટાઇલ છે, બધાને એમ લાગે કે આ સનમાઇકો છે, પણ સનમાઇકો નથી, સ્ટાઇલ છે.
સ્ટાઇલ છે.
ચાલો હવે આપણે જઈ અંદર. આપણી યારે એક બાપુ આવ્યા છે, અત્યારે આ મુહૂર્ત કરવા આવ્યા છે ઘરનું, એટલે એ પધરામણી કરવા, એટલે એ બનાવે છે મેગી.
પધરામણી.
હું નયનભાઈ મેગી બનાવો છો એમને? તો જો નયનભાઈ અત્યારે મેગી બનાવવા મળ્યા છે, પધરામણી કરવા આવ્યા હતા. તો બાપુને કીધું મેગી બેગી બનાવો ને બધાને ખવડાવો. હે ને નયનભાઈ, કેમ કઈ બોલતા નથી?
અત્યારે ગરમી બહુ સીડી છે મને.
જો રસોડામાં એક પ્રોબ્લેમ છે, ભણા એસી બેસી મુકાઈ દીધી હોત તો રસોડા પંખો લીધો છે,
એસી નો આપણે ઓલો પંખો લીધો છે. હા,
નેક પેન
એ નેક ફેન, એ નેક ફેન આવી જાય ને તે હું આપણી ઘરે એક દી લઈ જાઉં અને પછી એનો રિવ્યુ તમને આપશું, પછી આપણે લઈ આવશું.
આ બતાવી દે. આ બાલ્કની,
અને આ બાજુ જો બાલ્કની છે અને અહીંયા ગીઝર ને વોશિંગ મશીન ને સામેથી સીધું તમને મસ્ત મજાનો વ્યૂ દેખાય.
ગીઝર, વોશિંગ મશીન, કપડા ધોવાનું,
હવે ચાલો આપણે આગળ જઈએ બીજી રૂમમાં.
મંદિર બતાવી દે.
હા જો આ બાજુ મંદિર છે ને એની મૂર્તિ બહુ જોરદાર છે. આ બધું અંદરનું છે ને હોનાનું છે, હોનાનું વર્ક.
સોનાનું વરખ છે.
ને આ આ જો અનાજ ભરવાનો કબાટ છે, અંદર તમે ખોલો એટલે તરત લાઇટ થાય.
આ કબાટ
આ રીત બંધ થાય, બંધ કરો એટલે બંધ થઈ જાય.
બંધ કરો એટલે બંધ થાય.
જો આની બંધ કરી દીધી એટલે અંદરથી લાઇટ બંધ થઈ જાય, સેન્સર વાળી લાઇટું છે. અને આ બાજુ ફ્રીજ છે ને આ બાજુ શું છે આ ખાનામાં?
ઈ કબાટ જ છે.
સ્ટોર રૂમ છે. તો આવડો મોટો સ્ટોર રૂમ છે, આમાં તમારે જે મૂકવું હોય અનાજની પેટીને એવું મૂકી શકો.
જોયું, કિચન એરિયા છે.
બોલ. આખો કિચન એરિયા છે.
આ વાડો,
આ વાડો વાડો નહીં, હું બાલ્કની, કપડાની ધોવાની બાલ્કની.
બાલ્કની. એ તો આપણે ઓલું ઘર હોય તો વાડો આવે.
આ વાડો કહેવાય, આમ વાડો જ કહેવાય, એટલે બાલ્કની.
આ ફ્લેટ છે એટલે એમાં બાલ્કની. આ કિચન, આ બધું તમારે ઓલું શું કહેવાય, ખાના.
આ કિચન, ખાના.
આ નમક છે ને ભાઈ, આ નમક
જો આ ખાના તમે ખોલશો ને એટલે અંદર લાઇટ, આમાં લાઇટ નથી, આમાં નથી.
આમાં લાઈટ નથી.
જો મસ્ત મજાના ગ્લાસ ગોઠવી દીધા છે. આ બાજુ અનાજ ભરવાનું છે. અને આ કાચ છે ને, આ કાચ છે, આ આ પાણી આવે એ
હા, પછી આ પાણી આવે. જો આ વાસણ બાસણ તમારે ધોવા હોય, આ ગમે એમ મૂવમેન્ટ કરવી હોય તો ફેરવી શકો તમે.
હમ ગમે એમ ફેરવવું હોય તો ફેરવી શકો. અને આમાં ત્યાં ફિલ્ટરનું પાણી છે, ફિલ્ટર નીચે છે, એ બતાવી દો ફિલ્ટર.
આ ફિલ્ટરનું પાણી નીચેથી ઉપર આવે.
તો જો આ રીતના ફિલ્ટરની કોઠી નીચે આવી જાય અને એની બાજુમાં એક પ્રેશર પંપ આવે, એ પાણી ઉપર પુગાડે.
આ આ પ્રેશર પંપ છે, એમ ઉપર ફુગાવે.
હવે ચાલો આપણે આગળ બીજી રૂમોના વિઝિટ લઈ. તો આ બાજુ આ આ બાજુ વોશ હેન્ડ વોશનું છે અને આ બાજુ ડ્રેસિંગ છે.
હજી આ બાકી રહી ગયું ને વોશિંગ રૂમ, વોશિંગ બેસિન. આ આ જો આ પાણી આ રીતનું આવે
આ પાણી આ રીતના આવે,
અને આ લાઈટ અહીંથી ચેન્જ થાય.
ચેન્જ થાય. જો આ રીતના તમારે જે લાઇટ કરવી હોય ને એ કરી શકો.
ઉપરની લાઈટ તો બતાવ ભાઈ.
ઉપરની લાઇટ બતાવી દીધી હો નયનભાઈ,
એ નહીં, પેલી ઓલી ગોળ છે ને ગોળ બતાવી.
હા બતાવી બતાવી દીધી નયનભાઈ, હા બતાવી હો. તમે સ્વામી બનાવો આપણે મેગી.
હા તો
પછી જો આ છે મસ્ત મજાનો બેડરૂમ, અને બેડરૂમમાં આ રીતના વોલપેપર છે અને આ બેડ છે અને સામે નાઇટ લેમ્પ છે અને અહીંથી બાલ્કની એરિયા આવે. ચાલો એ બતાવું તમને બાલ્કની એરિયા. બાલ્કનીમાં આ બાજુ બધા ફ્લેટ આવે. આ છે બાલ્કની એરિયા. આપણે અત્યારે દસમા માળે છે. કેટલામાં માળે? દસમા માળે. એટલે દસમા માળેથી તમને વ્યૂ દેખાવ. અમે આ બાજુ રીતે લાઇટિંગ વાળો ડ્રેસિંગ રૂમ છે. આમાંય તમારે જે લાઇટિંગ ચેન્જ કરવી હોય એ થાય. અને આ બાજુ નીચે ડોવર ને આની અંદર ડોવર છે પાછળ. ચાલો હવે આપણે બીજી રૂમનો ટૂર કરાય. રૂમ કહેવાય આ તો આ શું છે?
આ બસ એમ જ છે, કપડાનું છે.
કપડાં નાખવાનું, આ કપડાં નાખવાનું છે. અને આ જો આ એ તો વોશરૂમ ને એવું છે.
આયા છે ઓલું વોશરૂમ ને ઈ છે.
અને આ ચિલ્ડ્રન રૂમ છે.
બા એક એમને સિંગલ રૂમ છે, ચિલ્ડ્રન કે બધા માટે બે હોય.
હા, આ એક સિંગલ રૂમ છે. અને આમાંય તે લાઇટ, કપડાં ખોલે એટલે લાઇટ થાય.
હા,
તો જો બેડરૂમમાં એ રીતના હતું ને આ રીતના આમાં એમ છે કે તમે ડોર ખોલો એટલે તરત લાઇટ થાય. આ એક આપને સારું ગમ્યું કે તમારા ઘરમાં આવો ને તો લાઇટ ચાલુ ન કરવી પડે, તરત ડોર ડોર ખોલો ને એટલે લાઇટ તમારે જે વસ્તુ લેવી લઈ શકો.
અહીંથી એક બાલ્કની આવે,
ને આ એક બેડ છે ને અહીંથી જો પાછું આવે મેન રોડ, બાલ્કની નાની એવી આવે.
ઊભા રહી
તો ચાલો આ તો અક્ષિતભાઈના Home tour તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કહેજો. અને બીજું કાંઈ તમારે ઘડિયાળ કે એવું લેવું હોય તો એ કહેજો. તો આપણે અક્ષિતભાઈનો તમને કોન્ટેક્ટ કરાવશું, એ તમને કહે ક્યાંથી બધું લીધું છે, હેને કહેજે હો બધાને.
હા.
ડિસ્કાઉન્ટ તો એની થોડી દુકાન છે, ડિસ્કાઉન્ટ આપે. અને જો આ બાજુ અત્યારે મેગીનું ક્યાં પૂજ્યું છે સ્વામીજી, પધરામણી કરી છે તો મેગીનું ક્યાં બન્યું છે?
બની ગઈ છે. હાલો ભાઈ,
આમ
બની ગઈ છે.
મેગી બની ગઈ છે.
મેગી બની ગઈ છે ને હવે જો મેગી પાલટી.
બાપુ આવ્યા છે, બાપુને છે ને થોડીક દાન દક્ષિણા દેજો, હાથમાં આપતા જાયજો.
આ કેટલા રૂપિયા દક્ષ બાપુ? પણ તમે કાંઈક આમ પેલા ઓલા બધા ઘરવાળાને આમ કાંઈક સુખ સમૃદ્ધિ આપો થોડુંક અમને એવું છે.
એ હું આવ્યો એટલે સુખ સમૃદ્ધિ હોય.
તો હાલો સુખ સમૃદ્ધિ જો આવી ગઈ છે એટલે હવે દક્ષિણા નયનભાઈને દક્ષિણામાં શું દેવું નીરવભાઈ આપણે?
દક્ષિણામાં એક એક પાઠું ગઈ છે આ.
પાઠું એક. તો પછી તો પછી હું બીજું નાખતો જાઉં ને.
નહીં બાબાને એમ નહીં કહેવાનું.
ભાઈ, એક મોટી ડીશ લઈ લે ને ભાઈ, નાની નાની નથી કરવી.
અને જોવો હા ભાઈ એમ કરો. અને આમ જો બાપુએ વાળ બાળે બહુ મસ્ત કરી નાખ્યા છે. હવે ટૂંક સમયમાં જગ્યા ગોતવાની છે.
આટલી કઈ મળે
તો ક્યારેક હાથ અડાડતો.
અને આ ભાઈને જુઓ કાચમાં જોતા જોતા સ્નેપ જ નકરી પાડવાનું કામ કરે છે.
અને બીજી વાત તો ઈ, જેનું ઘર છે ને ઈ આવશે નથી, માથાકૂટ થવાની છે બેયને.
હું હા કેમ? ના ના એમ તો ભાણાને કાંઈ ન કહે.
હા, લઈ લીધી કાંઈક કે
હું છું નો કે.
બધી લઈ લીધી.
આ જો નીરવનું કેવું એમ છે કે અમે અત્યારે આવ્યા છીએ ને એટલે કે તમે ભાણાના જયારે ઘરના અહીંયા આવશે ને એટલે તમે બધા કે બધાવાના થયા છો ભાણાને ને બે માણાને, પણ એ કઈ બાંધવાના છે નહીં.
ખાણસી કઈ ગઈ? ખાણસી
અને આ બાજુ જો શું
ક્યાં મૂક્યો તો રિટર્ન?
કે છે
હાલે છે પ્લાન,
અહીંયા છે અમારી પાસે છે.
જો બધાની હવે મેગી રેડી થઈ ગઈ છે.
જોઈએ ગયો હવે.
એક ડીશમાં નાખીને બધા લોકો મેગી ખાવા બેસી ગયા છે. તો કયો બાપુએ કેવી મેગી, અલા હા બાબાએ કેવી મેગી બનાવી છે કોમેન્ટ કરો.
બાબા ભૈયા બારે
નયન બાબા કેવી બનાવી છે?
હમ તમને સખાડી હતી, તમે કયો.
હા મેં તો સાખી હતી, મેં તો પણ મને એમ છે પાણી આવ્યું હોય ને ખાલી આનો જે રસાવાળી મેગી બનાવી નાખી છે. જો પાણી આને બળવાય નથી દીધું, રસાવાળી મેગી બનાવી દીધી
તો માર દેવું.
મને વાત મળી રસાવાળી ખાવાની, મેં વળી રસાવાળી.
એવું છે.
એમાં ડુંગળીને નાખવાનું હતું બધું.
આમાં ડુંગળી, કાંદા, ટમેટું ટમેટું ઓલું આખું
એક મિનિટ, ઓલું ટમેટું બતાવો હવે.
ટમેટું આખું ટમેટું આખું નાખી દેવાનું હતું. તો ચાલો હવે બધા મેગી ખાવા બેસી ગયા. તો ચાલો બાબા છે ને શરીર પ્રમાણે સમસો લીધો, નાની ચમચી એ મેળ નહોતો આવતો એને, તો મોટો છે પણ જો બે ચમચી લઈને
ના ના, નાની ચમચી અહીંયા રહી, અહીંયા છે.
ભલે ઢોળાય તો પોતું માર દેવું ભાઈ, ઢોળાય તો
ચાલુ કરી દીધું છે.
એવું નથી, આ ઠરે જાય ને જલ્દી.
અને આ इस સર્જન કો ક્યા તકલીફ હો રહી હે મેગી ખાને મેં?
એ તો ઢોળાય જાય.
હે ટોપી પહેરી હોય મેગી ખાતા ખાતા
એવું નથી, નજીક નજીક બેહવું પડે, આ ઢોળાય.
આ ઢોળાય. હા એ તો પાછું પોતું મારી દેવું.
એટલે જ મેં જો આ ચમચો લીધો, આમ લઈને આમ હોય.
નયન બાબાને આપણે લાવ્યા છીએ એટલે પોતું મારવા. તો હવે જો મેગી ખવાઈ ગઈ છે, મેગી પછીના સીન જો કામ બધા હાથે કરવા પડે બધાને, જેણે જેણે જે ખાધું તું જે લીધું તું એ બધું કરવું પડે. તો આ બાજુ ડીશ, હા તકલીફ પડે.
બાયો એના તકલીફ પડે હો, બાયો એના. હા
તો આ વિડીયો જો એટલે કાલે આવી જાય ને પાછા રોકા હજી વહી આવશે.
હા, ના ના ભૈયા વિશે પરમદી તો. હા,
તો ગમે એટલો તમારી પાસે હોય, હા ભાણાનું દુઃખ નહીં જોવા એટલે વહી આવશે.
ભાણાનું દુઃખ નહીં જોવા એટલે વયો છે.
શું છે બાબા તમારું શું કેવું છે હવે?
શું કહેવાનું બોલો,
ફોન નથી જોવાનો, કહેવાનું શું છે એ વાત છે, જે તમારે કેવું એ.
શું કેવું બોલો, શું કહું,
મેગી ખાધી હવે શું છે, હવે કાંઈ દક્ષિણા બક્ષિણા છે નહીં, તમારે જવું હોય તો જાઓ, ફરી પાછા ક્યારે મળશું
તમે બોલાવો તઈ.
એવું છે.
બાયું જાય
હજી આવ્યા નથી, હજી એકવાર થઈ જાય તમ તારે.
એ જાય પછી પાછા
હે
આવો
એ જાય એટલે પાછા
કાંઈ નહીં, તો એ બાજુથી આવો તો એ કિલો કિલો મેગી લેતા આવજો. એટલે તો હવે મેગી હતી એમ નહીં, આ હતી એ પૂરી થઈ ગઈ એમ.
એ કરીને મોટા છે એ કરવાનો. આ આવીને આ આવીને નહીં તૈયાર રાખ્યા મેગી.
હવે હવે કઈ છે નહીં અહીંયા, એટલે નવી લઈને આવી પડશે.
નવી લઈને આવવાની.
સારું ચાલો, હવે બધા લોકોને કામ છે એટલે બધા લોકો હો હોના કામે જાય છે. હું નહીં નો ત્રણ અમે સહી. હવે અમે થોડી વાર અહીંયા બેસશું ને પછી અમે પણ ઘરે. સાંજના વાગી ગયા છે સાત ને આપણે લોકો ઘરે આવી ગયા. સન્ડેના દિવસે ફ્રેન્ડના ઘરે ગયા હતા, ત્યાં સુતા ને થોડું બધું ખાધું. અને મમ્મી શું હાલે છે આ સન્ડેના દિવસે? તમારે શું થયું આજ આખો દી?
કાંઈ નથી થયું હું ક્યાંય જ્યાં જ નથી, ઘરે ને ઘરે છે.
તો ક્યાં જઈએ હવે? ક્યાંય ગયા નથી તો ઘરે ને ઘરે.
હા,
તો જો મમ્મીની આજે આખો દી ઘરે હતા.
આમ તો અમે રવિવારે જાય જ નહીં.
હા, રવિવારે અમારે ટ્રાફિકમાં ક્યાંય જવાની સિસ્ટમ નથી, અમારે આડા દિવસે બધે જવાની સિસ્ટમ છે. ને બીજું એક વસ્તુ કે અમે લોકો થોડી વાર ગયા હતા અમારા મકાને, જ્યાં રિનોવેશન ચાલતું હતું ત્યાં પપ્પાની સાથે. ને હવે સોનલને આપણે પૂછવી, કેવો રહ્યો આખો દીનો રવિવાર તારો?
હમ. મમ્મા તો રોજ બધા રવિવાર જ હોય રોજ.
તારે રોજ રવિવાર જ હોય?
હા, એમ જ હોય ને.
કેમ રોજ રવિવાર હોય? તો જો સોનલ એમ કહે છે કે મારે રોજ રવિવાર હોય.
એવો કઈ રવિવાર કઈ સ્પેશિયલ એમ નહીં, અમારે કઈ એવો રવિવાર સ્પેશિયલ નથી આવતો, અમારે રોજ રવિવાર જ હોય.
હે નહીં, રોજ રજા હોય એમ?
હા, રોજ રજા જ હોય.
તો જો સોનલને રોજ રવિવાર હોય, તારે જલસા તો હે.
તઈ અમારે જલસા જ છે.
તો જો આ બાજુ દૂધ ગરમ થાય, હે
જો એવા જો એવા જલસા જ છે એમ.
આ બાજુ દૂધ ગરમ થાય છે ને આ બાજુ જો શરબતના ગ્લાસ ચાલુ થાય છે. બહુ બધા મહેમાન આવ્યા હોય એવું લાગે છે.
હા, એમ આવ્યા હતા ચાર પાંચ જણા.
હા, ચાર પાંચ જણા. તો જો આપણે ફઈ આવ્યા હતા ને, ફઈ હવે વહી ગયા છે એના ઘરે, તેડી ગયા છે.
હમ.
એટલે ફઈ તો ગયા, રોકાણા હતા બે ત્રણ દી, એટલે એને તેડવા આવ્યા છે ને શરબત બનાવ્યું છે એવું મને લાગે છે. બીજું શું છે સાંજના ખાવામાં તમે લોકો શું બનાવવાના એ તો કે મને?
અમે ગાંઠિયા શાક ભાત પેલા લઈ લે ગરમીનું.
જો આ લોકોને ગરમી બહુ થાય, ગાંઠિયાનું શાક ને બીજું ભાખરી.
ભાખરી. હમ.
તો સાંજના જમવામાં આ લોકોનું ગાંઠિયાનું શાક અને ભાખરી બનવાની છે. અને આપણે જમવા જવાનું છે બહાર, એટલે રોટલો ને કાંદાનું શાક ખાવા તો જોઈએ છે, ક્યાં જઈએ છે. તો હવે આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. અને આ બાજુ જો મમ્મીને બપોરનું તરબૂચ પાલટી એન્જોય કરવા મળ્યા છે.
સુધારી વાળું રોંઢે બધાને કેવા આપ્યા હતા, મેં કીધું લાયા સુધારી નાખું.
કેમ અત્યારે તરબૂચ સુધાર્યું? હમ તો ચાલો, આજે દાદા પણ રવિવાર છે એટલે ક્યાંક ને ક્યાંક બહાર ગયા હશે અને બહાર બેઠા હશે, બહાર તો નહીં ગયા હોય, એટલે એનું ભજન આપણે સોમવારે લેશું, બધી વસ્તુ સોમવારે. આજે આપણે ઉખાણો લેવાનો રહી ગયો અને કાલની કોઈ લોકોની કોમેન્ટ આવી નહોતી, એટલે આપણે એ કોમેન્ટની ચર્ચા કરવાની રહી ગઈ. તો કાલના વ્લોગમાં વધારે કોમેન્ટ કરજો તો આપણે બધાની ચર્ચા કરીશું. ઘણા લોકોની કોમેન્ટ આવી હતી જય માતાજીની એવી, તો બધાને જય માતાજી. જે લોકો કોમેન્ટ કરે છે આવીને આવી કોમેન્ટ કરતા રહો. Thank you so much. જેટલી કોમેન્ટ વધારે આવશે આપણે બધા લોકોના કોમેન્ટમાં નામ લેશું, એટલે ફટાફટ કોમેન્ટ કરી આવો જે લોકો કોમેન્ટ ન કરી હોય. અને હા, બીજી એક વસ્તુ કે આપણે આ વ્લોગનો એને આયા જ કરવી છે. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. અને વિડીયોના એન્ડ કરતાં અમે લોકો એકવાર ગયા હતા એક યુટ્યુબરને મળવા, એ વ્લોગ પણ મૂકું છું અને એક ડેલી વ્લોગ સાથે મૂકીશ રેસીપીનો, તો બંને જોઈ આવજો, બહુ મસ્ત છે, તમને મજા આવશે. તો ચાલો કાલ મળીએ નવા વ્લોગ સાથે. બાય.